જય માતાજી મિત્રો, આજના આપણા નવા vlog માં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે તમને બતાવીશું સોમનાથનો દરિયા કિનારો. તો તમે જોઈ શકો છો, આ સોમનાથનો દરિયા કિનારો છે અને દરિયા કિનારાની નજીક બહુ જ સારા પ્રમાણમાં પબ્લિક હોય છે. તમે જોઈ શકો છો, અહીંયા એક બહુ જ મોટી હનુમાન દાદાની મૂર્તિ પણ જોવા લાયક છે અને ઘણી પબ્લિક અહીંયા જોવા પણ આવે છે. જો તમે અહીંયા ના આવ્યા હોય તો એકવાર જરૂરથી આ દરિયા કિનારાને જોવા આવજો મિત્રો, ખૂબ જ મજા આવશે. હવે તમને બતાવીશું ઊંટની સવારી અને ઘોડાની સવારી. મિત્રો, અહીંયા જો તમે આવ્યા હોય તો ઊંટ સવારી અને ઘોડા સવારી પણ જરૂરથી કરજો. ત્યાં બહુ જ મજા આવશે ઊંટ પર બેસીને ફરવાની અને ત્યાં દરિયાનો નજારો જોવાની ખૂબ જ મજા આવે એવું છે. મિત્રો, તમે જરૂરથી અહીંયા એકવાર મુલાકાત લેજો આ દરિયા કિનારાની. તમે વિડીયોમાં જોઈ શકો છો કે દરિયામાં પાણીના મોજા કેવા ઉછળી રહ્યા છે. તો તમે જુઓ મિત્રો, કેવું.